ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મીઠા ગુજરાતીઓની તીખી વાતો જાણવા માટે આપણે પહોંચી ચૂક્યા છીએ કાઠિયાવાડી આઈસ એન્ડ ગોલા પાસે. અહીંયા ઘણા બધા યંગસ્ટર્સ મને બહારથી દેખાય એટલે લાગ્યું કે ચલો આપણે એમને જઈએ, એમને પૂછીએ કે ખરેખર ઇલેક્શનને લઈને આ લોકો શું માની રહ્યા છે. આવો. આ હા, જોરદાર હો. બાકી ગરમી એ જોરદાર જામે ને બધા તો ગોલાની સાથે મંડી પડ્યા છે. આહા, એકમાં બે બે પ્રેમ તો અહીંયા જ બાકી. <laughs> જોરદાર. ઇલેક્શનને લઈને તમારું શું માનવું છે?
ઇલેક્શન અત્યારે આવે છે. અમને ખ્યાલ છે કે આ ઇલેક્શન અત્યારે ચાલી રહ્યું છે અને ભર ગરમી છે, તો બધા ગોલા ખાવા માટે આવે છે. તમે ઇલેક્શનમાં કોણ જીતશે, કોણ નહીં જીતે એની ચર્ચા ચાલે છે ને સાથે સાથે ગોલા પણ ખવાય છે.
શું લાગે તમને, બીજેપી આવે, કોંગ્રેસ આવશે, શું લાગે શું તમને?
હા, લાગે તો એવું છે કે બીજેપી આવશે.
કેમ, કારણ શું?
હા, કેમ કે ઘણો બદલાવ જોયેલો છે. ઘણા લોકોને ખ્યાલ છે કે અત્યારે આજ સુધી પહેલાં ઇન્ડિયા ક્યાં હતું ને આજે ઇન્ડિયા કયા લેવલે પહોંચ્યું છે, એના ઉપરથી ખબર પડે છે કે નહીં, આ વર્ષે પબ્લિક સપોર્ટ તો કરશે. જેણે કામ જોયું છે એને ખ્યાલ છે, બીજેપીને તો સપોર્ટ લગભગ કરશે.
કોંગ્રેસનો વીક પોઈન્ટ શું?
એ તો મને ખ્યાલ નથી, પણ બીજેપીનો મને પોઝિટિવ પોઈન્ટ ખબર છે કે એમના લીધે જે આજે ઇન્ડિયા જે લેવલે આવ્યું છે ને, એ લગભગ કોંગ્રેસ ટાઈમે હતું નહીં.
યાર, આ લોકો બધા વાતો કરે મોટી મોટી, બેરોજગારી ને મોંઘવારી ને આવું બધું છે ખરા? કારણ કે તમે કહો છો કે ભાઈ બીજેપી આવી જોઈએ.
ના, આજે ઉઠીને હું કહું ને કે બેરોજગારી ને મોંઘવારી ને બધું હું જોવા જાઉં ને તો આજથી 2 વર્ષ પહેલાં મારો સ્ટોલ છે એ રોડ ઉપર હું લગાવતી હતી. મારા બરફ ગોલાનો સ્ટોલ છે એ હું ત્યાં લગાવતી હતી. આજે તમે જોઈ શકો છો કે મારી ખુદની શોપ છે. મેં બરફ ગોળાની શોપ કરી છે. તો બેરોજગારી નામની કોઈ વસ્તુ એવી હોતી જ નથી. જો કમાવું હોય તો ગમે ત્યાંથી મળી રહે છે.
મહેનત કરો તો તમને સપોર્ટ પણ મળે. તમે શું કરો છો, તમારું શું માનવું છે?
બીજેપીમાં મારું તો એક એક્ઝામ્પલ છે કે જે મા અમૃતમ કાર્ડ હતું, એમાં પહેલાં 5 લાખની સહાય હતી, અત્યારે એ સહાય આપણે 10 લાખની મળે છે. એટલે મારા માટે મોટામાં મોટો પોઈન્ટ આ છે કે બીજેપી આ ચેન્જીસ આવ્યો છે, એટલે આ વખતે બીજેપી જીતવું જોઈએ.
તમે ક્યારે લાભ લીધો છે ખરા આ બધી સરકારી યોજનાઓનો? જાણો છો ખરા સરકારી યોજનાઓ વિશે?
ના, એટલો બધો ખ્યાલ તો નથી, પણ જે 5 લાખમાંથી જે 10 લાખનું છે, મારા ફેમિલીએ ચેન્જ કરાવેલું છે, અપડેટ કરેલું છે.
બીજું આમ જોવા જઈએ ને તો વિધાનસભાની 5 સીટોનું ઇલેક્શન છે, તો તમને ખબર જ હશે લોકસભાની સાથે, બરાબર? હવે આ પાંચેય બેઠકો એવી છે કે જેમાં છે ને જે કોંગ્રેસ છોડીને બીજેપીમાં આવ્યા હોય ને એવા બધાને ટિકિટ મળે. હવે ઘણીવાર આપણે એવું હોય કે પક્ષને જોઈને ના આપતા હોય, વ્યક્તિને જોઈને આપતા હોય, ના આ તો પક્ષ પલટો કરી નાખે. તારું શું?
ના, જે મતલબ સાચા લોકો છે, જે લોકો સેવા માટે યોગદાન આપે છે, એ લોકોને ટિકિટ મળે છે, તો એના માટે કોઈ ખોટું નથી કે એમને આપે છે કે પેલા લોકોને આપે છે.
મને એક ઘણા લોકો એવું કહેતા હોય છે કે નેતાઓ એમ કે મારે પ્રજાના કામ કરવા, એટલે પ્રજાના કામ કે પોતાના કામ? ટૂંકો જવાબ.
એ તો મને ખ્યાલ નથી પ્રજાના કે પોતાના કામ, પણ જે વસ્તુ બીજેપી કરે છે એ દેખાય છે. કોંગ્રેસનું એણે કર્યું હોય કે ના કર્યું એ ખ્યાલ નથી, પણ બીજેપીનું જે કર્યું છે એ અમને ખ્યાલ છે.
CR પાટીલની જોડી કહેવાય છે, અમિત શાહ અને Narendra Modi ની જોડી કહેવાય છે, હર્ષ સંઘવી જેમણે ઘણા બધા કાર્યો કર્યા, ડ્રગ્સ પકડ્યું, હવે તો દારૂ પકડાય છે અને આ બધા કામો થાય છે. તારું શું માનવું છે? પેલા
જે ખોટા કામ થાય છે અત્યારે એને તો પકડવા જ જોઈએ. અને ભાજપ સરકાર છે એ ઘણા બધા એવા કાર્યો કરે છે કે જેના લીધે દેશ આગળ વધતો જાય છે. યુવા આજે ઘણું બધું આગળ વધી ગયું છે. જે 20 વર્ષ પહેલાં યુવા હતું એનામાં અને આજના યુવામાં ઘણો બધો ફરક છે. હજી જો 5 વર્ષ આને આ સરકાર રહેશે તો ભારત જે અત્યારે ઊંચાઈ સુધી જઈ રહ્યું છે એના કરતાં વધારે આગળ જશે. તો મારું માનવું એવું છે કે આ સરકાર કન્ટિન્યુ જ રહેવી જોઈએ.
કોંગ્રેસ ક્યાં ટૂંકી પડે?
ઘણા બધા એવા કાર્યો છે કે જ્યાં ટૂંકી પડે છે, પણ મોદી સરકારે ઘણા બધા એવા કાર્યો વધારે કર્યા છે જૂની સરકાર કરતાં, કે આપણું ધ્યાન કોઈ જગ્યાએ પડે, કોઈ જગ્યાએ ના પડે, પણ એના કરતાં ભાજપ સરકાર ઘણી બધી આગળ છે.
કે આપણે ઉમેદવારો નક્કી થઈ જાય પછી અંદરો અંદર રોષ ફેલાય, આને ને આને ટિકિટ મળવી જોઈએ. વડોદરામાં સાંસદ રંજનબેનને ટિકિટ મળી હતી, પણ પછી વિરોધનો વંટોળ ઉઠ્યો, એને ટિકિટ લઈ લીધી, પાછી આપવી પડી. સાબરકાંઠામાં કંઈ આવો જ માહોલ થયો. એટલે આ અંદરા અંદરની હુંસાતુંસી છે, એમાં વિકાસ થઈ શકે ખરો? શું
અંદર અંદરની હુંસાતુસીમાં ઘણીવાર એવું છે કે પોતાની દુશ્મનીના લીધે દેશને અટકણો પડતી હોય છે, પણ એ બધું મૂકી અને જે સરકાર કરે છે અત્યારે તો એને આપણે વધારે સહકાર આપવો જોઈએ. હું હોય, પ્રજા હોય કે એનો ઉમેદવાર હોય, એને સરકારને મદદ કરી અને દેશને આગળ વધારવાનો છે. પોતાની દુશ્મનીને પાછળ રાખી અને દેશ માટે કંઈક કરવું જોઈએ.
ઘણા બધા લોકો કહે છે કે મોંઘવારી છે, બેરોજગારી છે, આ છે તે છે, ઘણા વિરોધમાં ઉતરી આવતા હોય છે. ગાંધીનગરમાં તો જ્યારે જોઈએ ત્યારે વિરોધ, આપણા જેવા યંગસ્ટર્સનો વિરોધ ત્યાં જોવા મળતો જ હોય છે. શું માનવું છે કે આટલા વિરોધની વચ્ચે કેવી રીતના કામ કરવું જોઈએ?
કામ તો એવું છે ને, અત્યારે કોંગ્રેસ જોડે કોઈ ચહેરો નથી, બીજેપી જોડે ચહેરો છે મોદી, એટલે એના સિવાય તો આગળ છે નહીં કંઈ. પણ હવે મોંઘવારી તો છે, નોકરિયાતને ખબર છે કેટલી છે. ધંધાવાળાને શું છે, જેવી રીતે મોંઘવારી વધે છે, ટર્નઓવર વધે છે, એટલે એ લોકોને કંઈ ખાસ ફરક નથી પડતો. પણ મોંઘવારી તો દેખાય છે, ગ્રાઉન્ડ લેવલ પર મોંઘવારી છે, ઉપરના લેવલ પર તો ખબર નહીં. અપર મિડલ ક્લાસને તો કંઈ ફરક નથી પડતો, પણ લોઅર મિડલ ક્લાસ, એનાથી નીચેનો વર્ગ હોય એને ફરક પડે છે.
આનો ઓપ્શન શું, મતલબ આમાં કરવું શું? કારણ કે તમે કહો છો મોંઘવારી છે, વિરોધ પક્ષ મજબૂત નથી, એમાં આપણે પછાત રહી જઈએ છીએ, અથવા તો એની પાસે નેતૃત્વ શક્તિ નથી, એવા માણસો નથી. હકીકત થાય છે શું પ્રજાના માટે? તમે લોકો ક્યાં કન્ફ્યુઝ થાઓ છો નાગરિક તરીકે?
પહેલાં તો અપક્ષ મજબૂત નથી એ જ લોસ છે, અને એના માટે એ લોકો પાસે કોઈ મુદ્દા નથી. જેમ કે મોંઘવારી એક મુદ્દો હોવો જોઈએ. પેટ્રોલનો ભાવ ચૂંટણી આવી 4 રૂપિયા ઓછો થઈ ગયો, 96 રૂપિયા 92 રૂપિયા થઈ ગયો, એ બી એક મુદ્દો કહેવાય ને, તો બી એ લોકો નથી ઉઠાડતા. એ લોકો પાસે મુદ્દા જ નથી ટૂંકમાં. એ લોકો મુદ્દાને આગળ વધારતા જ નથી આવડતું, સવાલ એ નડે છે. બીજું તો કંઈ ખાસ છે નહીં. આવશે તો બીજેપી, એ તો ખબર પડી ગઈ છે, ઈવીએમમાં ગોટાળો કરશે કે આમ કરશે, સવાલ તો બીજેપી જ છે, ચૂંટણી પક્ષ એમનું છે, એટલે એમાં તો કંઈ વાંધો જ નથી.
શું લાગી રહ્યું છે, બીજેપી જ આવશે? બોલ,
બીજેપી જ આવશે.
કારણ?
ગમે એ કરશે, કોંગ્રેસ આવશે, કોંગ્રેસ કરશે, ગમે ગમે એટલા રેલી કરશે કોંગ્રેસ વાળા, ગમે એ કરશે, પણ મોદીના કારણે બીજેપી જ આવશે.
કેજરીવાલ કે દેખાય જ તને?
કેજરીવાલને તમને અરેસ્ટ કર્યા હતા એવું કંઈક ન્યૂઝ મળ્યા હતા.
અરેસ્ટ કરેલા છે, પણ પંજાબમાં એની સરકાર છે, દિલ્હીમાં એની સરકાર છે, ગુજરાતમાં વિધાનસભામાં કોંગ્રેસ કરતા તો સારું પ્રદર્શન કરી દીધું હતું. શું લાગે છે?
એટલે કોંગ્રેસ કરતા તો બીજા નંબરે આપા જ આવશે, પણ આમ જોઈએ તો બીજેપી જીતશે.
પણ અત્યારે લોકસભાની જે 26 26 ગુજરાતની બેઠકો છે ને, આ બધામાં અત્યારે બીજેપીનું રાજ છે. પણ કોંગ્રેસે આ વખતે નવા પાસા અજમાવ્યા છે મહિલાઓને મેદાનમાં ઉતારીને, જેમ કે ગેનીબેન ઠાકોર, જેનીબેન ઠુમ્મર. આ ગેની ને જેની આ બે જે ઉતાર્યા છે, તને શું લાગે?
મતલબ મહિલાઓને આગળ વધારે છે એ બધી વસ્તુ બરોબર છે, પણ અમુક ટાઈમે જે રાજકારણમાં મહિલાઓ હોય છે એના કરતાં પણ જે અત્યારે અમે લોકો જે હું લાઈક હું ખુદ છું, વર્કિંગ કરું છું, મને કોઈ સપોર્ટ ક્યાંથી મળે છે એ વસ્તુ જોવા જાય, મહિલાઓને ચૂંટણીમાં ઉતારી એના કરતાં જે મહિલાઓને સપોર્ટની, લાઈક મોદીજી છે એ કચરા સાફ કરતા હોય છે, એ બધા લોકો મહિલાઓને સપોર્ટ કરે છે. ઘણી એવી મહિલાઓ છે લાઈક અમૃતમ કાર્ડ નીકાળે છે, ઘણી ઘણી એવી સ્કીમો, યોજના, મહિલા યોજના નીકાળે છે. એ મહિલા યોજનાના લીધે છે ને મહિલાઓ સપોર્ટ કરવાની છે. ખાલી મહિલાને ચૂંટણીમાં ઊભા રાખવાથી કોઈ સરકાર જીતી નથી જવાની.
આપણે જોયું કે ગોલો ખાવાવાળા જે આવ્યા છે અને ગુજરાતમાં ત્યાં કાઠિયાવાડમાં ગોલો કહેવાય ને અહીંયા બધા ગોળો કહે છે, પણ હકીકતે છે તો આ એક જ. પણ ઇલેક્શનમાં શું બધાનું માનવું છે અને મહિલાઓ કેટલી આગળ આવી ચૂકી છે. પહેલાં એવું હતું કે ચાર દિવાલમાં મહિલાઓ રહેતી હતી, પણ અત્યારે વ્યવસાય ધંધા કરતી થઈ છે, નોકરી કરતી થઈ છે, અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક એમાં સરકારનો હાથ તો હોવો જ જોઈએ એવું આપણે ચોક્કસથી માની રહ્યા છીએ. અહીંયા મારી બેન એક ગોલો બનાવી રહી છે, એને પૂછવાનો પ્રયત્ન કરીશ. તમે કેટલા સમયથી આ રીતે વ્યવસાય કરો છો?
3 વર્ષ જેવું થઈ ગયું ગોળા બનાવતા બનાવતા. પહેલાં રોડ ઉપર સ્ટોલ લગાવતા હતા, એના પછી અમે શોપ કરી છે.
ભણતા ભણતા ચાલુ કર્યું હતું?
સ્ટડી કરતા હતા સાથે સાથે અને પછી સાંજે ફ્રી હોઈએ છીએ એટલે સ્ટોલ લગાવ્યો બરફનો.
શું લાગે છે કે આ સરકાર સેફ છે મહિલાઓ માટે અત્યારે? કારણ કે તમે લોકો ભણતા ભણતા પેલા ગોલાનો ધંધો
અત્યારે ઘરેથી એટલો કિલોમીટર દૂર રહીએ છીએ, રોજે ક્યારેક એવું બને કે અર્જન્ટ ઘરે જવાનું થાય તો રાતે 3 વાગે પણ અમે અહીંયાથી એકલા રિક્ષામાં સફર કરીને સ્ટેશન જઈએ છીએ અને એકલા ટ્રેનમાં જઈએ છીએ. ટ્રેનમાં પણ એટલું સેફ ફીલ થાય છે અને ઇવન રસ્તા ઉપર ગમે ત્યારે અમે જઈએ તો ચાર રસ્તા ઉપર પોલીસ ગાડી ઊભી હોય છે, હોમગાર્ડ ઊભા હોય છે, એટલે મહિલાઓ માટે બહુ સેફ છે. અને એ વસ્તુ ખરેખર હું કહું છું કે અમે રાતે મોડે અમે બિઝનેસ કરીએ છીએ, રાતે 2-3 વાગે અમારો ધંધો બંધ કરીને વાઇન્ડ અપ કરીને ઘરે જતા હોઈએ છીએ. ક્યારે પણ અમારી સાથે કોઈ પણ એવું કોઈ પણ ખરાબ વસ્તુ અમારી સાથે થઈ નથી. અને પોલીસ જોઈએ તો ચાર રસ્તા ઉપર ગમે ત્યાં તમે જુઓ તો હોમગાર્ડ બેઠા જ હોય છે.
મને એ કે કોંગ્રેસ આવી જોઈએ કે બીજેપી?
BJP definitely. ઘણા બધા એવા ઐતિહાસિક નિર્ણયો જે બીજેપીએ લીધા છે એ કોંગ્રેસનું કામ જ નથી કે એ વસ્તુ એ કરી શકે. જે મોદી જે કાશ્મીરવાળું જે તમને 370ની કલમ, એ અમે મૂવી પણ જોઈને આવ્યા.
કયો નિર્ણય તમને ખાસ ગમે? મને 370ની
ખરેખર એ વસ્તુ કોંગ્રેસનું કામ જ નથી એ વસ્તુ કરવું. અત્યાર સુધી કોંગ્રેસ, મને લાગે ત્યાં સુધી, આપણે જ્યારથી દેશ આઝાદ થયો ત્યાર સુધી, ત્યારથી લગભગ 50થી વધારે વર્ષો સુધી કોંગ્રેસે રાજ કર્યું છે, પણ જે ભાજપે કામ કર્યું છે એ કોઈ જ ન કરી શકે. ગુજરાતની અને ઇન્ડિયાની હવામાં કોંગ્રેસની જગ્યાએ ભાજપ છે અને હવા બોલે છે, આબોહવા એવું બોલે છે કે મોદી જીતશે અને મોદી જ રહેવાનો છે.
ચૂંટણીમાં મહિલાઓને અનામત આપવામાં આવી છે, મહિલા અનામત હોવી જોઈએ ખરા?
અનામતમાં
મહિલા અનામત મતલબ મહિલાઓની સીટ રિઝર્વ કે આટલી 30% મહિલા તો હોવી જ જોઈએ, શું લાગે છે?
એટલે હું એક મહિલા છું જ, મને એવું નથી કે એમાં કોઈ એવો ભેદભાવ ના હોય કે મહિલા માટે હોવી જ જોઈએ. જે કરી શકે એના માટે હોવું જોઈએ. ફિક્સ એવું નથી કે મહિલા માટે જ હોવું જોઈએ, જે એના માટે લાયક છે એના માટે હોવું જોઈએ.
ચોક્કસથી આપણે જોયું કે મહિલાઓ અત્યારે ઘરની બહાર નીકળતી થઈ છે, મહિલાઓ સશક્તિકરણની વાતો થઈ છે, ક્યાંક ને ક્યાંક સાર્થક તો થયા જ છે. પણ હું એક સવાલ અહીંયા મારી બેનને એ પૂછવા માંગીશ કે મહિલા સશક્તિકરણની જે વાતો થઈ છે, મહિલા અનામત જે રાખવામાં આવી છે ચૂંટણીમાં, વિધાનસભામાં, લોકસભામાં, મહિલા અનામત હોવી જોઈએ ખરા? અને હોવી જોઈએ તો આટલી જે 30% છે એટલી હોવી જોઈએ કે આનાથી વધારે હોવી જોઈએ?
અનામતને એને લઈને હું તમને કહેવા માગું ને તો અનામત અત્યારે કેવું થઈ ગયું છે કે ઘણા લોકો છે ને ઘણું કમાયા હોવા છતાંય અનામતનો ફાયદો ઉઠાવે છે. આ અનામત કોના માટે છે કે જે
એ ભણવામાં ને એ બધા નહીં, મહિલા અનામત મતલબ કે જે ધારાસભ્યો છે તો આટલી મહિલા ધારાસભ્યો હોવી જ જોઈએ એમ વિધાનસભામાં, લોકસભા છે તો આટલા સાંસદ મહિલા સાંસદો જ હોવા જોઈએ. એ જે મહિલા અનામતની વાત છે કે આ ક્ષેત્રમાં આટલી મહિલા તો કમ્પલસરી હોવી જોઈએ, એમાં
હા, એ પહેલાં એવું હતું કે ક્યાં ક્યાં ઘણી જગ્યા એવી હતી કે જ્યાં મહિલાઓને મોકો નહોતો મળતો, એના માટે આ અનામત નીકાળેલી. અત્યારે જ્યાં હવે મોદી સરકારના રાજમાં આપણે જોવા જઈએ રહ્યા છીએ ને ત્યારે એક જ વસ્તુ જોવા મળે છે કે બધાને ઇક્વલિઝમ મળે છે. એક ટાઈમે રોડ ઉપર છોકરીઓ નીકળતી પણ નહોતી અને બધી વસ્તુ થતી હતી. આજ જમાનો ઉઠીને હું ખુદ છું, અમે રાતે 2-1 વાગ્યે નીકળીએ છીએ, અમને કોઈ ફરક, અને ઇવન અમને જે સ્ટેજ ઉપર અમે જોબ વર્ક કરીએ છીએ યા તો જે ધંધો પાણી કરીએ છીએ એમાં પણ અમને ઇક્વાલિટી મળે છે. એટલે એના માટે હું એ જ વસ્તુ કહીશ કે બધાને જો સીટ મળવી જોઈએ, ના મળવી જોઈએ એ તો ખ્યાલ નથી, પણ જે અનામતની તમે વાત લઈને કરતા હોય તો આજે અનામત એના માટે હતી કે જે લોકોને મોકો નહોતો મળતો એના માટે અનામત નીકળી છે. હવે એ અનામતની જરૂર નથી, બધાને ઇક્વલિઝમ.
જો કે કોંગ્રેસે એ જ મુદ્દો લીધો છે કે અમે સત્તામાં આવશું તો હજી અમે અનામત વધારીશું આમ તેમ.
ના ના, એ વસ્તુની કંઈ જરૂર જ નથી, કેમ કે આજે હવે બધા મહિલાઓને પણ એટલો ઇક્વલ મોકો મળે જ છે કે જે ફાયદો ઉઠાવી શકે છે. બધી મહિલાઓને પણ એટલો મોકો મળે છે અને પુરુષોને પણ સેમ ટુ સેમ 50-50% અત્યારે ઇવન ઘરમાં એ વાત, ઘરની સાંસદને વાત લઈને તમે લઈ લો ને તો હસબન્ડને વાઈફ બંને 50-50% કમાવાનો મોકો મળે જ છે અને ઘર ચલાવવાનો.
જો કે એ વસ્તુ છે કે સક્ષમ મહિલાઓ એવું કહી રહી છે કે અમને અનામતની જરૂર નથી, અમારામાં એટલી આવડત છે કે અમે સમોવડી બનીને ઊભી રહીશું, તમારી અનામતની અમારે કોઈ જરૂર નથી. ભાઈ કંઈક કહેવા માંગી રહ્યો છે, બોલ.
મારું કહેવાનું છે, કોંગ્રેસ જીતે કે ભાજપ, પણ બધા લોકોએ એનું મતદાન કરવું અવશ્ય કે જે જરૂરી છે. આજના યુવાધનથી કોઈ સરકાર બનવાની છે, એટલે મારું કહેવું છે કે બધા લોકોએ તમારે મતદાન કરવું. જ્યાં તમારું મતદાન મથક હોય, જ્યાં તમારું મતદાન મથક હોય, ત્યાં જઈને તમારે બધાએ મતદાન કરવું અવશ્ય છે.
ચોક્કસથી. તો સૌથી છેલ્લે અને સૌથી ખાસ વાત કહી મારા ભાઈએ કે ભાઈ મતદાન તો કરવું જ જોઈએ, કારણ કે આપણે નાગરિક છીએ, આપણો હક છે, આપણો અધિકાર છે. સરકાર ચૂંટાય છે લોકોથી અને લોકોના મતથી, એટલે મતદાન પણ અવશ્ય કરશો. કેમેરામેન રાજ સાથે પૂનમ ભાયાણી, ABP Asmita, Ahmedabad. Lok Sabha 2024ની ચૂંટણીનું બ્યુગલ તો વાગી ચૂક્યું છે, પરંતુ પ્રજા શું માની રહી છે? ખરેખર નેતાઓની કામગીરી છે ખરા? મીઠા ગુજરાતીની તીખી વાત. એવું નથી કે ગુજરાતમાં માત્ર ગુજરાતીઓ જ વસે છે, બહારના રાજ્યના લોકો પણ અહીંયા ગુજરાતમાં આવીને વસતા હોય છે અથવા તો ગુજરાતની મુલાકાત પણ લેતા હોય છે. આ ગુજરાતીઓ હાલમાં મીઠો સ્વાદ લઈ રહ્યા છે, લસ્સીનો સ્વાદ. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. આપ કહાં સે હો?
मैं राजस्थान से हूँ, यहाँ पे व्यापार के लिए हूँ और यहीं रहता हूँ अभी फ़िलहाल, यहीं पे रहते हैं फ़िलहाल।
यहाँ पे ही रहते हो। इलेक्शन को लेकर आपको क्या कहना है? क्या कांग्रेस का काम अच्छा है, बीजेपी का काम अच्छा है, आपको क्या लग रहा है?
अभी तो जो मौजूदा सरकार है उन्हीं का काम अच्छा है और बीजेपी के ही काम के लिए संतुष्ट है।
कांग्रेस की कमी कहाँ है?
कांग्रेस की कमी है कि कुछ काम दिखाई नहीं दे रहा उनका और बीजेपी का काम दिखाई दे रहा है।
अच्छा, आप मुझे बताइए, आप कहाँ से?
ऐसे तो मैं कर्नाटक से हूँ, मूल वतन मेरा राजस्थान है। बिजनेस के लिए कर्नाटक गया हुआ हूँ, यहाँ आया हूँ घूमने के लिए।
अच्छा, आपको क्या लगा वहाँ पे क्या माहौल है, यहाँ पे क्या माहौल है?
हमारे वहाँ तो कांग्रेस सरकार है ऑलरेडी अभी।
अच्छा, वहाँ पे कांग्रेस की क्या कामगिरी है और बीजेपी कहाँ कम पड़ रही है?
बीजेपी का गए टाइम में बीजेपी का पीरियड था, थोड़ा बहुत काम कम हुआ, इसके हिसाब से कांग्रेस को वापस लाया गया है, लेकिन अब की बार मोदी सरकार वापस है।
अच्छा, आप भी मोदी सरकार के साथ में हैं।
बिल्कुल।
कांग्रेस कहाँ, मतलब हाईकमांड नेतागिरी पीछे पड़ रही है, क्या कमी कहाँ दिखा रही है कि सामने मतलब टक्कर देने वाला कोई नहीं है, क्या है?
हाँ, कोई बड़ा चेहरा नहीं है, बड़ा चेहरा कोई नहीं दिख रहा है, कुछ नहीं है।
हाँ, बड़ा कोई चेहरा नहीं है, सही बात यही है, बड़ा चेहरा कोई है ही नहीं कांग्रेस में। 100 बात की एक बात, बड़ा चेहरा कोई नहीं है।
अच्छा देखो, पीएम हमारे मनमोहन सिंह थे, तब भी ऐसा बोल रहे थे कि कांग्रेस कुछ कर नहीं पा रही है, मल्लिकार्जुन खड़गे आए, कोई काम नहीं हो रहा है, ऐसा आप बोल रहे हैं या तो फिर दूसरे बोल रहे हैं, सोनिया गांधी, राहुल गांधी, ये सब के लिए आपका क्या कहना है? ये जो चार मैंने आपको नाम दिखाए और एक तरफ है पीएम मोदी और एक तरफ अमित शाह, ये सबको लेकर क्या कहना है?
नहीं, राहुल जी इस देश का नेतृत्व नहीं कर सकते, उनमें इतनी क्षमता नहीं है। अच्छे नेता है मानता हूँ, लेकिन नेतृत्व नहीं कर सकते।
હવે આપણે વાત કરીએ ગરવા ગુજરાતી સાથે. આ મારો ભાઈ ગુજરાતી લાગી રહ્યો છે.
ભઈલા, શું નામ છે ને ક્યાંનો છે?
પાર્થ, અમદાવાદનો જ છું હું.
અચ્છા, શું લાગે છે કોંગ્રેસની નેતાગીરીને લઈને તને?
કોંગ્રેસની નેતાગીરીમાં એટલો દમ નથી જે ભાજપની નેતાગીરીમાં છે. ને જે ભાજપના આવ્યા પછી જે ગુજરાતનો ગ્રોથ થયો છે, અમદાવાદનો ગ્રોથ થયો છે, એ એકદમ હાઈ લેવલનો છે. ને જે ભાજપની સરકાર છે એ તે યુથને પણ બહુ હેલ્પ થઈ રહી છે. જે રીતે સ્ટાર્ટઅપમાં અને ઘણી બધી સ્કીમ છે. હું પણ એઝ એ એન્ટરપ્રિન્યોર ઘણા બધા સ્ટાર્ટઅપ સાથે વર્ક કરી રહ્યો છું, તો જેના કારણે ઘણા બધા ફાયદાઓ થઈ રહ્યા છે ભાજપની સરકારના કારણે, જે કોંગ્રેસના ટાઈમે નહોતા જોવા મળતા.
અચ્છા, બીજું કે કામગીરી કરવી અને કામગીરીને બતાવવી, શું મોદી અને શાહની જોડી આ સારી રીતે કરી શકે છે? અને સાથે બે મજબૂત પાસાઓ કહી શકાય, પાટીલ અને હર્ષ સંઘવી. શું લાગી રહ્યું છે કે આ જે નેતાઓની જોડીઓ છે એના પરિણામે બીજેપી આગળ વધી રહી છે?
બિલકુલ બિલકુલ, જે નેતાઓની જોડી છે, કોઈ પણ પાર્ટીઓ એમાં જે નેતાઓ એ મજબૂત હોવા જોઈએ. એના કારણે જ અત્યારે કોંગ્રેસ થોડી પાછળ પડી રહી છે, કારણ કે તેમાં કોઈ એવા નેતા નથી જે પ્રબળ રીતે કામગીરી કરી શકે. પણ જે આ જોડીઓ છે તે બહુ સારી રીતે કામગીરી કરી રહી છે, જેના કારણે ભાજપનું વર્ચસ્વ વધી રહ્યું છે અને કામગીરી જે રીતે કરી રહ્યા છે તે રીતે થઈ રહી છે.
લોકસભાની ચૂંટણીમાં કોણ જીતશે તારા મતે?
ભાજપ.
આપના મતે, આપકે હિસાબ સે કોણ જીતેગા?
ભાજપા.
મોદી સરકાર.
હાલ તો એક જ વિશ્વાસ લોકોમાં દોડી રહ્યો છે અને લોકોનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની પાસે નેતૃત્વ નથી, સારા નેતાઓ નથી, સાથે સાથે કામની ક્ષમતા નથી. જ્યારે બીજેપી પાસે નેતૃત્વ છે, સારા નેતાઓની ટીમ છે અને કામ કરવાની અને એ કામ લોકોને ગણાવવાની, દેખાડવાની આવડત છે ને એટલા માટે ફરીથી એક વખત બીજેપી સરકાર રિપીટ થઈ શકે એવું સામાન્ય લોકોનું માનવું છે. કેમેરામેન રાજ સાથે પૂનમ ભાયાણી, ABP Asmita, Ahmedabad.
ABP અસ્મિતાની વિશેષ રજૂઆત મીઠા ગુજરાતીઓની તીખી વાતમાં આપનું સ્વાગત છે. એબીપી અસ્મિતાની ટીમ ન્યૂ શાહીબાગ જે વિસ્તાર છે ત્યાં પહોંચી છે. વૃંદાવન બંગલોઝની બહાર જે લોકો છે તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને જે ચૂંટણી જાહેર થઈ છે લોકસભાની તેને લઈને લોકોનો શું મત છે તે ABP Asmita જાણવાનો પ્રયાસ કરી રહ્યો છે. વડીલ, શું કહેશો, આ વખતની જે લોકસભાની ચૂંટણી છે કોંગ્રેસનું ખાતું ખુલશે લાગે છે? છેલ્લી બે ટર્મથી 26માંથી 26 બેઠક Bharatiya Janata Party જીતી છે. આ વખતે જે રીતના ગઠબંધન થયા છે, શું લાગે છે ગુજરાતની સ્થિતિ કેવી હશે?
ગુજરાતની સ્થિતિમાં તો 100% 26માંથી 26 સીટ ભાજપની જ આવશે, પણ કદાચ લીડ કપાશે. જે 5 લાખની બહુમતીથી જીતવાની વાતો ચાલે એ કદાચ 1થી 1.5 લાખની આજુબાજુમાં સમેટાઈ જશે.
શું કારણ શું લાગે છે તમને કે કોંગ્રેસ પર લોકો ભરોસો નથી મૂકતા અને ભારતીય જનતા પાર્ટીને ફરીથી એક વખત વિશ્વાસ મૂકે એવું લાગી રહ્યું છે?
કોંગ્રેસ માટે તમે જુઓ તો કોંગ્રેસની અંદર કોઈ લીડરશીપ છે જ નહીં, એટલે મેન તો લીડરશીપનો અભાવ એ મોટું જ કારણ.
વડીલ, તમે શું કહેશો, કયા કયા મુદ્દાઓ આ ચૂંટણીમાં તમારા માટે રહેશે? Bharatiya Janata Party, કોંગ્રેસ અને અન્ય પક્ષો પોતપોતાની રીતે જ્યારે પ્રચાર કરી રહ્યા છે.
હાલમાં તો જે ભાજપ માટે જે અત્યારે હાલ એમના નેતાઓ દ્વારા જે થોડા શબ્દો એવા ઉચ્ચારેલા છે અને એના કારણે પ્રજામાં રોષ જાગેલો છે, એટલે આવવાની સીટો તો વધારે ભાજપને જ મળવાની છે, એમાં કોઈ શંકા સ્થાન નહીં. પણ કદાચ એકાદ બે સીટ લઈ પણ જાય બીજા પક્ષવાળા.
શું આ આંતરિક અસંતોષનું કારણ શું માની રહ્યા છો, જે સમાજ માટેના જે પ્રકારે તાજેતરમાં નિવેદનો આવ્યા?
તો એ શું, કોઈ સમાજને અનુલક્ષીને કોઈને ટિપ્પણી કરાય જ નહીં પહેલી વાત, કારણ કે એમના માટે તો બધા જ સરખા છે, પ્રજા છે તો એ છે, એટલે આ વર્ગ આમ છે ને તે છે, બધું એમને કરાય નહીં એમનાથી.
શું ખરેખર તમારી દ્રષ્ટિએ વિકાસ થયો છે વિસ્તારની અંદર, રાજ્યની અંદર?
વિકાસ તો થયેલો જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
શું મોંઘવારી આ વખતે મુદ્દો બનશે, કારણ કે જે રીતે મોંઘવારી વધી રહી છે?
મોંઘવારી ક્યાં દેખાય છે? મોંઘવારી દેખાતી જ નહીં. લગ્નમાં જાઓ તો લોકો કેવા ખર્ચા કરે, બરાબર? છોકરાની બર્થડે હોય તો પાર્ટીઓ કરે હોટલોમાં જઈ જઈને. નાના નાના ફંક્શન હોય, નાના સામાન્ય ફંક્શન હોય તો એ બધા હોટલોમાં ફંક્શન કરતા હોય, તો મોંઘવારી જેવું કોઈ અમને જ નથી દેખાતું, બરાબર? જે મિડલ ક્લાસ છે, સૌથી નીચો ક્લાસ છે, એને દેખાય. બાકી અમુક જે 60થી 70% વર્ગ એવો છે કે જેને મોંઘવારી જરાય નડતી નથી, કે જેને 15થી 20 હજાર, 25 હજારનો પગારદાર હોય ને, એ આરામથી મોજ મજાથી રહી શકે છે.
તમે શું કહેશો વડીલ, અત્યારે જે રીતે ચૂંટણીના અલગ અલગ મુદ્દાઓ ચાલી રહ્યા છે, તમારી દ્રષ્ટિએ કયા કયા મહત્વના મુદ્દા રહેશે આ ચૂંટણીની અંદર?
સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે કોંગ્રેસ એનું પરફોર્મન્સ છેલ્લા કેટલાય સમયથી માત્ર ને માત્ર લીડરશીપ ખલાસ થઈ જવાના કારણે કરી નથી શકતી અને સ્ટ્રેટ ફોરવર્ડ આ એક જ મુદ્દાનો સીધે સીધો બેનિફિટ ભાજપને મળે એવું લાગે છે. ભુજ, આપણે ભરૂચની અંદર એક સીટ એવી હતી કે જ્યાં કદાચ એ લોકો સામાજિક સ્તરે ભાગલા પાડીને કદાચ મત લઈ જાય એવું મને કોઈ એંગલથી લાગતું હતું, પરંતુ એઆઈએમઆઈએમની એન્ટ્રી થવાને કારણે હવે મને ત્યાં બી એ મત કપાઈ જઈને ભાજપને મળે એમ કરીને ટોટલ 26એ 26 સીટો ભાજપ લઈ જશે એમાં કોઈ મીન મેક નથી. અને આ બધાની પાછળ ભાજપે કરેલો વર્ષોનો અથાગ પ્રયાસ પણ છે. Narendra Modi અને અમિત શાહની જોડીએ ઐતિહાસિક કામો આ દેશને કરીને બતાવ્યા છે. પબ્લિક રિઝલ્ટમાં માને છે અને રિઝલ્ટ ઓરિએન્ટેડ મતદાન થતું હોય છે હંમેશા, અને રિઝલ્ટ ઓરિએન્ટેડ અદ્ભુત વિકાસ થયો છે. આમે તમે આ ન્યૂ શાહીબાગ ટીપીમાં ઊભા છો, નજરની સામે આમ દૂર ફેંકશો નજર તો ગિફ્ટ સિટી દેખાશે. એ ગિફ્ટ સિટી જેવા પ્રોજેક્ટો જે ગુજરાત નહીં હિન્દુસ્તાન માટે કદાચ ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય, આવા આવા નજરની સામે અનેક એવા આપણે વિકાસ જોયા છે.
કાકા, તમે શું માનો છો, અમિત શાહ અને નરેન્દ્ર મોદીની જોડી ગુજરાતના વિકાસ માટે કેટલું મહત્વની ભૂમિકા ભજવી ચૂકી છે અને આગામી સમયમાં ભજવશે લાગે છે?
અમે ગુજરાતમાં તો તમે વિકાસ જોઈ જ રહ્યા છો, એમાં કોઈ બે શંકાને સ્થાન નથી. અને કોંગ્રેસમાં કોઈ એવી નેતાગીરી નથી કે જે મોદી અને અમિત શાહને પડકાર ફેંકી શકે.
તમને લાગે છે કે જે મોંઘવારી છે એ કાબુ કરવામાં કેન્દ્ર સરકાર સફળ રહી છે?
મોંઘવારી તો છે જ નહીં. આ બધી ચર્ચાઓ છે અત્યારે, કોણ બતાવો, ક્યાં બતાવે છે કે મોંઘવારી છે, મોંઘવારી છે? કોણ કહે છે? તમે લગ્ન પ્રસંગોના જુઓ, પછી જન્મ તારીખો ઉજવે છે અત્યારે. અત્યારે તમે કોઈ પણ રવિવાર શનિવાર જુઓ તો કોઈ પણ હોટલોમાં ઉપરથી વેટિંગમાં બેસવું પડે છે. એટલે મોંઘવારીનો પ્રશ્ન નહીં નડે.
તમને શું લાગે છે, ગુજરાત મોડેલ સ્ટેટ બની શક્યું છે? અને જ્યારે Bharatiya Janata Party cadre based party હોવાની વાત કરે છે, નેતૃત્વમાં જે પ્રમાણે અત્યારે તાજેતરમાં જે ઉમેદવારો બદલવાનો વારો આવ્યો તેને કઈ રીતે જુઓ છો?
ચોક્કસપણે કેટલાક વિવાદિત સ્ટેટમેન્ટોના લીધે વાતાવરણ થોડું નાનું મોટું ડહોળાતું હોય છે, પરંતુ સમાજના અગ્રણીઓ પણ એ બધી વસ્તુઓને લઈને બહુ મેચ્યોરિટીથી ડિસિઝન લેતા હોય છે. એવા ઇલેક્શન ઓરિએન્ટેડ ટેમ્પરરી થઈ ગયેલા પ્રોપોગંડાઓને પબ્લિક ધ્યાનમાં રાખીને નિવેદનો કે મતદાન નથી કરતી હોતી. હકીકતે મતદાન તો Narendra Modi એ અને અમિત શાહે કરેલા વિકાસને ધ્યાનમાં રાખીને થતો હોય છે. એટલે મને નથી લાગતું કે નેતાઓ દ્વારા કોઈ મિસ સ્ટેટમેન્ટ્સ આપી દેવાના કારણે એનો મતદાન પર કોઈ પણ અસર થાય. અને સમાજ બહુ સમજુ છે, સમાજ કોઈ એક વસ્તુને ધ્યાનમાં નથી રાખતી. લાંબા સમયથી એ સમાજના ઉત્થાન માટે કરેલા પાર્ટીના કાર્યકર્તા જે કાર્યો હોય છે એને ધ્યાનમાં રાખીને જ સમાજ બહોળા સ્વરૂપમાં મતદાન કરતો હોય છે.
અન્ય લોકો છે તેમને બી પૂછીશું. વડીલ, તમે શું કહેશો, અત્યારે જે રીતે મતદાન માટેના જે અલગ અલગ મુદ્દાઓ લેવાઈ રહ્યા છે, તમારી દ્રષ્ટિએ કયા કયા મહત્વના રહેશે?
મતદાનની દ્રષ્ટિએ તો જનરલી ગુજરાતમાં આપણે વિકાસનો જ મુદ્દો હોય મેન, પણ આ વખતે જે આપણે ભાઈએ વાત કરી હતી સાહેબે, એ રીતે તમે જુઓ તો અત્યારે જે ભાજપના નેતાઓ જે બફાટ કરી રહ્યા છે એની જરૂર ભાજપને થોડી ઇફેક્ટ આવશે. અને કોંગ્રેસની અંદર જે એમને લીડર્સ પસંદ કર્યા છે અત્યારે, જેમ કે બનાસકાંઠામાં ગેનીબેન છે, એવા જે પ્રબળ ઉમેદવારો જે એમને સિલેક્ટ કર્યા છે એમની સામે કોંગ્રેસ ભાજપના જે ઉમેદવારો થોડા વીક જણાય છે. તો આ બધા ફેક્ટરને ધ્યાનમાં લેવામાં આવે તો ઇફેક્ટ આવશે, પણ એવું નથી કે કોંગ્રેસ એટલી સીટો લઈ જશે.
મોંઘવારી, રોજગારી જેવા મુદ્દાઓ અસર કરશે?
હા, એ થોડાક અસર કરશે, પણ સામે જોઈએ ને સાહેબ ઉમેદવાર બી એવા. વિપક્ષ બી અત્યારે એટલો મજબૂત નથી સાહેબ. નહીંતર એ મુદ્દો બહુ સારો છે, એના ઉપર થઈ શકે એવું છે કામ.
જે રીતે લોકો વાત કરતા જોવા મળી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક મજબૂત સત્તા પક્ષ અને નબળા વિપક્ષના કારણે જે જનતા છે તેનો ઝુકાવ ફરીથી એક વખત જે સત્તા પક્ષ છે તેની તરફ દેખાતો આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. યુવરાજ લીલા સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.